હું સંદીપભાઈ ડઢાણિયા, ગણેશ ગ્રુપ દ્વારા આયોજિત ડીપી રોડ ઉપર કા- આયોજન કરવામાં આવેલું છે ગણેશ ઉત્સવનું. એમાં અમે અ, રોજે રોજના અલગ અલગ કાર્યક્રમો કરીએ છીએ, જેમાં ધમાલ મસ્તી, આદિવાસી ડાન્સ, અમરનાથ યાત્રા અને તેમજ અન- અન્ય કાર્યક્રમો રાખેલા છે અને બધી અ, જનતાનો અમને સારો પ્રતિ- પ્રતિસાદ મળ્યો છે અને અમે મહાઆરતીનું આયોજન પણ કરેલું છે અને આગળ અમે નવા નવા કાર્યક્રમો રોજે રોજના માટે કરીએ છીએ અને બાળકોને રોજના માટે રમતગમત અને દાંડિયા રાસનો પ્રોગ્રામ હોય છે તથા ઇનામ વિતરણના કાર્યક્રમો પણ ગોઠવીએ છીએ. સંદીપ ડઢાણિયા. અમે ડીપી રોડ ઉપર શ્રી ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને અમારા ગ્રુપના સાથ સહકાર સાથે આજે અમે અમરનાથની દર્શનનું આયોજન કરેલ હતું. તેમાં બહોળી સંખ્યામાં ભાવિકો દર્શન કર્યા અને અમે રોજે રોજના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ. તેમજ અમારે લાસ્ટમાં છેલ્લે દિવસે રાધે ધૂન મંડળનું પણ આયોજન કરેલ છે અને તે દિવસે પ્રસાદી લેવાનું પણ આયોજન છે બધાને ભાવિકોને. અને આ રોજે રોજના અલગ અલગ કાર્યક્રમ હોય છે, અ, જેવા કે અમરનાથની યાત્રા અને રમતગમત, દાંડિયા રાસ, પછી એવા બધા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ અને આવું બધું સરસ મજાની પબ્લિકો પણ આ સાથ સહકાર આપે છે અને
સાત વર્ષ થયા.
અને આવું આયોજન અમે સાત વર્ષથી આ કરીએ છીએ અને અમારે લાસ્ટ દિવસ અ, સાત તારીખે વિસર્જનનો દિવસ છે અને છ તારીખે અમારે કાર્યક્રમ રાત આખીનો રહેશે.
હર હર મહાદેવ.